આજે રાત્રે દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું તીવ્ર સ્વરૂપની અંદર બદલાતું જોવા મળ્યું છે. લો પ્રેશરના એરિયામાંથી હવે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને વાવાઝોડું આવનાર બે કલાક દરમિયાન ગમે ત્યારે હવે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે આજે અનેક વિસ્તારોની અંદર સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિ, આંધી તુફાન સાથે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ માવઠું થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર વાવાઝોડાના કારણે પવનની ઝડપની અંદર મોટો વધારો જોવા મળ્યો છે અને પવનની ઝડપ નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ આ વાવાઝોડાના કારણે પવન વધતો જોવા મળ્યો છે. તે સાથે જ આ વાવાઝોડાનું નામ પણ આપવામાં આવ્યું છે. વાવાઝોડાનું નામ રેમલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. હવે આ રેમલ વાવાઝોડું આવનાર બે કલાક દરમિયાન ગમે ત્યારે રેમલ નામનું વાવાઝોડું ટકરાઈ શકે છે. વાવાઝોડું ટકરાવાની સાથે જ આંધી તુફાન સાથે ભુવનેશ્વરના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારો, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોની અંદર સાથે જ મદુરાઈ અને મંગલુરુની અને બેંગલુરુના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે, જેની અસર ગુજરાતની અંદર પણ આજે સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન જોવા મળવાની છે. ગુજરાતની અંદર ભારે અને તીવ્ર પવન ફૂંકાતા જોવા મળવાના છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજે રાત્રે દરમિયાન તીવ્ર પવન ફૂંકાતો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું અત્યંત ઘાતક અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. સાથે જ સિસ્ટમનો સ્ટ્રફ બંગાળના ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે. સાથે જ સિસ્ટમનું સર્ક્યુલેશન પણ હજુ પણ મજબૂત બનીને બંગાળની ખાડીથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારો સુધી હવે આ સ્ટ્રફ અને સિસ્ટમનું સર્ક્યુલેશન લંબાયેલું જોવા મળ્યું છે, જેના કારણે આજે રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિ અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ માવઠું થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસરોના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાતા જોવા મળવાના છે.
વાવાઝોડું ઘાતક બનવાની સાથે જ અનેક વિસ્તારોમાં તીવ્ર વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેના કારણે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આ વાવાઝોડું ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર મોડી સાંજ દરમિયાન પણ ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસી શકે છે તેવું પણ અનુમાન ગુજરાત માટે મૂકવામાં આવી રહ્યું છે. આગાહીના ભાગરૂપે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર સલાયા, જામનગરની અંદર ભાનવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, એ ઉપરાંત જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારોમાં સાથે જ સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મોડી સાંજ દરમિયાન ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. પવનોની ગતિવિધિઓ સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ મોટો પલટો જોવા મળવાનો છે, જેમાં લખપત, નળિયા, ખાવડ, રાપર, ભુજનો વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર અને માંડવીના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળવાના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવે તો દક્ષિણ ગુજરાતની અંદર હવાનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને અનુલક્ષીને આજે સાંજ દરમિયાન ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ મોડી સાંજ દરમિયાન પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસ દરમિયાન રેમલ નામનું વાવાઝોડું જે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું જોવા મળ્યું છે, જે અત્યંત ઘાતક બનીને આગળ વધતું જોવા મળ્યું છે. આ રેમલ નામના વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. પલટાની સાથે ગાજવીજ સાથે ગુજરાતની અંદર આજે અને ત્રણ દિવસ સુધી હજી પણ કમોસમી વરસાદ માવઠું થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ ધીમે ધીમે હવે ઘટતું જોવા મળી શકે છે. વાવાઝોડું પોતાના રૌદ્ર સ્વરૂપની અંદર આવી ગયું છે અને હવે આવનાર બે થી ત્રણ કલાક દરમિયાન ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. જેવી રીતે આ વાવાઝોડું ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાશે તેવી જ અસરો હાલ ગુજરાતની અંદર પણ જોવા મળી શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે અને ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન આંધી તુફાન જેવો માહોલ ફરી એકવાર ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.